તો મિત્રો, આપણે રાજારામ ટ્રેક્ટર ગેરેજમાં આજે એક આઈસર ટ્રેક્ટર આવી છે, ત્રણસો અડસઠ આઈસર ટ્રેક્ટર. એને ગેર ફસાવાનો પ્રોબ્લેમ થશે. તો જો આ ગેર ફસાઈ ગયો છે, આ બધા આ ગેર ફસાઈ ગયો તો કરે દબાવ, કરે દબાવ તમે. ગેર ફસાઈ ગયો છે, આ ગેર નીકળતો નહીં. અહીં ખેડ ખેતરમાંથી ટ્રેક્ટર લઈને આ ગેરમાં સીધા બીજા ગેરમાં બીજા ગેરમાં આવ્યા છે. તો આપણે ગેર ફસવાનો છે. ઘણા ટ્રેક્ટરનો પ્રોબ્લેમ આવતો હોય છે કે ગેર ફસાઈ જાય તો શું કરવું? તો આપણે એના માટે તમને આખા વિડીયો બતાવશો. તો તમે વિડીયો જુઓ. હું આ ગેરને ટપ ખોલું છું અને જુઓ આપણે શું ખરાબી છે મય, તેના કારણે ગેર ફસાનો છે. તો તમે વિડીયો આખો જોજો તો તમને પૂરી માહિતી પડશે. તો આપણે પહેલાં ટપ ખોલી નાખા છે. ટપ ખોલો એની પહેલાં આપણે ટપની સ્પ્રિંગો બહાર કાઢશો. સરાની સ્પ્રિંગો બે લઈ લેશો એટલે સરા ગેરની અંદર પડી ન જાય. તો જુઓ, આપણે સ્પ્રિંગોના બોર્ડ ખોલી દીધા છે. તો આપણે સ્પ્રિંગો એક એક કરી બધી બહાર લઈ લેવાની છે. આ સ્પ્રિંગો આ બધી બહાર લઈ લઉં હું, જેથી કરીને ગેરની અંદર સ્પ્રિંગો પડે નહીં. બધી ગેરની સ્પ્રિંગો છે. આ ચાર સ્પ્રિંગો કાઢી લીધી છે. હવે આપણે ટપના બોર્ડ ખોલી નાખશો, તીરના બોર્ડ કોનેથી. પહેલાં ગેટ ખોલી દઉં હું, એટલે આપણે ગેટ ટપ ખોલતા ગેર નડે નહીં. ગેજ આ ઓઇલ માપવાનો ગેજ છે, ગેર ઓઇલ માપવાનો. બોર્ડ બધા હું તેરના રીતમાં બધા ઢીલા કરી નાખું. પહેલાં બોર્ડ બધા ઢીલા થઈ ગયા છે. તો આપણે ટીપ નથી, તેરના ટીપ નથી, બધા બોર્ડ ખુલશો પરા. આ ટપના આઠે આઠ બોર્ડ ખોલી દેવાના છે. આઠ બોલ્ટ આવે છે. તો આપણે આના બોલ્ટ બધા ખોલી નાખશો. તો તેલના બોલ્ટ બધા ખુલી ગયા છે, ઢીલા થઈ ગયા છે. તો હું હાથથી ખોલી નાખું બધા. આ બોલ્ટ બધા હાથથી ખોલી નાખું છું. તો આપણે આ ટપને અલગ કરી દીધું ગેરથી.
જો ટપની અંદર કશું આવતું નથી, એ આ ટપ ખુલી ગયું છે. મિત્રો જુઓ, આ ફસાઈ ગયેલો પડ્યો ગેર. આ ત્રણે ત્રણ ખોતા લેવલમાં રહેવા જોઈએ, ત્રણ ફોરકના ખોતા. તો આપણે ગેર છૂટો પાડશો. આ ગેર છૂટો પડી ગયો. આવી રીતે ત્રણે ત્રણ ખોતા લેવલમાં રહેવા જોઈએ. આ કમ્પ્લીટ ગેર ફ્રી થઈ ગયો છે. આ તમે જુઓ, આમાં બીજું કશું આવતું નથી. ગેર ફસી જાય એટલે આવી રીતે ટપ ખોલીને ફોરકમાંથી જે ફોરક આગળ જતો રહ્યો એ ફોરકને પાછો કરીને લેવલમાં કરવાની રહે. ત્રણે ત્રણ પીનો લેવલમાં થઈ જાય એટલે ગેર કમ્પ્લીટ ફ્રી થઈ જાય. આ ગેર કમ્પ્લીટ ફ્રી છે. આ બોટ એટલે કે બોટ થોડો ઢીલો છે, આપણે ટાઈટ કરશે એને, એટલે કે બોટથી ટાઈટ કરશે એને. તો મિત્રો જુઓ, આ એલકે બોટ ઢીલો છે. આ એલકે બોટ ઢીલો થઈ જવાના કારણે ગેર ફસાઈ ગયો હતો, બરોબર છે. એલકે બોટ બધા ટાઈટ હોવા જોઈએ. આ બોટ ટાઈટ છે, જુઓ તમને બતાવું હું એલકે લગાવીને. ચાર નંબર એલકે લાગે છે. આ બોટ એકદમ ટાઈટ છે, આ બોટ ટાઈટ છે. જુઓ પકડથી હું તમને બતાવું, આ કમ્પ્લીટ ટાઈટ છે. એક જ આ બોટ ઢીલો છે, એના કારણે ગેર ફસાઈ જતો તો વારે ઘડીએ. તો આપણે બોટ ટાઈટ કરશો ચાર નંબરની એલંકીથી. આ બોલ્ટ ફૂલ ટાઈટ થઈ ગયો છે. હવે આપણે વાયર લગાવીને
હા, આગળનો ટાયર ગ્રીસ કરો.
તો આપણે વાયરથી લોક મારી દીધો છે. વાયર ઢીલો, બોલ્ટ એલકી બોલ્ટ ઢીલો ના થાય એના કારણે, બોલ્ટ ઢીલો ના થાય એના કારણે આપણે આ એના માટે આ એલંકી આ વાયર લગાવ્યો છે. તો જો હવે કમ્પ્લીટ નથી હલતી એલંકી બોલ્ટ કમ્પ્લીટ થઈ ગયા છે. તો આપણે હવે આને વ્યવસ્થિત રીતે સાફ કરી અને ટપ લગાવશું. તો આપણે વ્યવસ્થિત એને ફ્રેશ સાફ કરી નાખી છે. તો ગ્રીસ લગાવી અને માથે ટપ મેલશો. લાઈક ના કરી હોય તો લાઈક કરજો અને વિડીયો સારો લાગે તો કોમેન્ટ કરજો.
નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને અમારો વિડીયો જોતા રહેજો.
ગાડી આવી.
વિડીયો જોવામાં મજા આવશે અને જાણકારી પણ મળશે. તો આપણે ગ્રીસ લગાવી દીધું છે. તો હવે આપણે મિત્રો લગાવી પછી આપણે આવી રીતે ફોરકની અંદર એટલે બેહારવા પડશે ગેર આ બધું આવી રીતે નીચે ફોરક ફોરકની અંદર ગેરના લેવલને બેહાડવાનું રહેશે. કમ્પ્લીટ બેસી ગયા છે. તો આપણે ગેર ટપ બેસી ગયો છે. તો આપણે બધા બોલ્ટ મારશું એક એક કરી. તો આપણે પેલા બોલ્ટ ટાઈટ કરશો, પેલા ટાઈટ કરી ચાર બોલ્ટ ટાઈટ કરી નાખા ખાલી એક વખત. તો આપણે ચાર બોલ્ટ ટાઈટ થઈ જશે. સ્ક્રૂ અંદર મેલીને આપણે જોશા ચેક કરશો કે ગેર બરાબર ચેક ના છે. ચાર ચાર સ્પ્રિંગ આપણે મૂકી દીધી છે અને ઓના સ્પ્રિંગોના બોલ્ટ લગાવી દઈશું. તો આપણે ચાર ચાર બોલ્ટ ટાઈટ કરી નાખશો હવે. તો મિત્રો જુઓ, આપણે આ ગેર કમ્પ્લીટ છે. આ ગેર કમ્પ્લીટ પડવા મળ્યો છે. આ ફ્રી એકદમ ગેર થઈ ગયો છે. આ તમે જુઓ, આ જુઓ, કમ્પ્લીટ ગેર થઈ ગયો છે. તો મિત્રો તમારા ટ્રેક્ટરને પણ આ જો ગેર આવી રીતે ફસાય તો તમારે સહેલાઈથી ગેર ના નીકળે તો ટપ ખોલીને આવે, મેં ખોલી એવી રીતે ટપ ખોલી અને ગેર કાઢી નાખવાનો. તમારે ગેર કમ્પ્લીટ થઈ જશે. એમાં કોઈ વધારે ખર્ચો થતો નથી. અને વિડીયો અમારો તમે ના જોયો હોય તો પૂરેપૂરો જોજો વિડીયો આખે આખો, તો તમને સમજણ પડશે કે ગેર કેવી રીતે ફસાય છે, કેવી રીતે કાઢવાનો આવે છે. અને અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો કે વિડીયો તમને ગમ્યો કે ના ગમ્યો. જય માતાજી.